હવાર હવારમાં જો 7 વાગ્યા છે ને આમ કેટલી કામઠી જ્યોતિની હું હવે ચિંતા કરવાનું? હું છું ને, મેં હું ને અવડો મોટો હું છું, પછી કઈ ચિંતા હોય?
માં મોગલના છે એ બધાને thank you કે અમારા રોજ વિડીયો જોવો છો, લાઈક કરો છો, એ બદલ આભાર.
જી આપણે 100K સુધી તો પૂગવાનું જ છે, તો સપોર્ટ કરતા રહેજો. રાતે હામી મળી હોય કોક બી જાય, હામી મળી હોય કોક ગાડી મૂકીને વયો જાય, તું ગાડી હાકી લે, અમારે નથી હાંકવી. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. હવાર હવારમાં જો 7 વાગ્યા છે ને આમ કેટલી કામઠી છે, હવાર હવારમાં કપડાં ધોઈ નાખે છે અને એ પાછા એના, યુગના અને મારા, ખાલી એના નહીં હો, બધાયના કપડાં ધોવે. શું કહેશો madam? Good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી.
એ કપડાં તો અત્યારમાં નળ આવે છે એટલે દરરોજ ધોવાઈ જાય. તમે દરરોજ મોડા ઉઠો ને એટલે તમને ખબર ન હોય કપડાં ધોવાઈ ગયા.
હું મોડો ઉઠું છું?
હા, તમે 7 વાગ્યામાં ઉઠ્યા ન હોય ને તો કપડાં ધોવાઈ ગયા.
ઓહો, તો ભાઈ સારું ને, વહેલું ધોવાઈ જાય, વહેલું બધું કામ થઈ જાય, તો ઘરનું બધું વહેલું કામ થઈ જાય, ટૂંકમાં સારું.
તમે બ્લોગમાં બોલ્યા ને આજ કામઢી થઈ ગઈ, કામઢી તો રોજ જ છું એ.
રોજ છો.
તમે ઉઠો ને ત્યાં દરરોજનું રૂટીન કામ થઈ ગયું હોય, ફળિયું વળાઈ ગયું હોય, કચરા પોતા વાસણ બધું થઈ ગયું હોય. તમે ઉઠો ને ત્યાં અમે નવરા હોય.
હા ભાઈ, હશે ભાઈ, ના નો પડાય ભાઈ, હશે, થઈ જાય બધું કામ. તો ચાલો હવે મમ્મીની ને ભાઈની અપડેટ લઈ પેલા. ઇન્દુબેન, જય માતાજી, કેમ છો?
જય માતાજી, જય મોગલમાં.
મજામાં?
બસ મજામાં.
તબિયત પાણી સારા?
સારા, પણ મને એક થોડીક જ્યોતિની ચિંતા રહે.
જ્યોતિની હું હવે ચિંતા કરવાનું? હું છું ને, મેં હું ને અવડો મોટો હું છું, પછી કઈ ચિંતા હોય?
માં મોગલના ખમા તમને બે ભાઈઓને. જય માતાજી, જય મોગલ, જય હોના.
તો આજ મારે અને ભાઈને જવાનું છે અમરેલી ડાયાલિસિસમાં, એટલે મમ્મીને ટેન્શન છે થોડુંક. ભાઈ જ્યોતિભાઈ ક્યાં ગયા? ઓહો હો હો, ઇધર પે હે, ક્યાં કર રહે હો ફોન પે?
ગાય નહીં, ચાર્જિંગ થઈ ગયું એટલે કાઢતો હતો.
ઠીક, સરસ, રેડી, કમ્પ્લીટ થઈ ગયા ભાઈ.
એકદમ રેડી.
જાતા પેલા માતાજીના દર્શન કરવાનું ન ભૂલાવવું જોઈએ. જય માંડળાવાળીમાં. મારે છે ને ભૂલાઈ બહુ જાય છે, માતાજી માફ કરજો. તો ફાઇનલી અમરેલી સિવિલ હોસ્પિટલે પૂગી ગયા છે.
A few moments later.
તો ભાઈ ડાયાલિસિસ થઈ ગયું છે પૂરું. તમને તેમ લાગતું હોય છે ને ઘડીકમાં શરૂ થયું ને પૂરું થઈ ગયું, પણ એવું નથી. બપોરના 12 થયા, 3.5 કલાક કરાયું. ફાઇનલી ભાઈ આવી ગયો છે બહાર ને હવે મળીએ છીએ સીધા ઘરે. અમરેલીથી પૂગી ગયા છે બે ભાઈઓ ઘરે અને અહીંયા જો યુગભાઈને હુવરાવવાની તૈયારી હાલે છે. આ બેઠો છે, કૂતો છે હે ગટી?
એની હાલરડામાં છે ને માતાજીના ગીત ગાવા.
આલડા ચાલુ છે ને યુગભાઈ અત્યારે જો હિંચકે છે. આ જો બપોરામાં ભર્યું ભાણું છે, એમાં વઘારેલા ભાત છે વિથ મિક્સ વેજીટેબલ્સ, ભીંડાનું શાક છે, રોટલી છે, ત્યારબાદ રવો છે. ભાઈ જો ખાલી ભાત ઉપર છે, રોટલી તો અડતો જ નથી. કેમ ભાઈ?
ના ખવાય બધું.
અને મમ્મી, શાક તમે બનાવ્યું ને?
હા. હા, ભીંડાનું. હા.
કેમ પણ?
ભાત ને બે મેં કર્યું.
કેમ પણ ખબર પડી ગઈ ને?
રવો હિરલ, રવો હિરલ કે તને કેમ ખબર? હિરલ.
એમ છે ભાઈ, મમ્મીનો હાથ હસતો ન રહે, તરત ખબર પડી જાય. મસાલેદાર મમ્મી બહુ બનાવે શાક, મસાલો વધારે નાખે. ભાઈ, હું તો સવારનો અમરેલી ગયો હતો. અહીંયા જીવંતિકામાનું વ્રત છે એટલે પૂજા ને એવું બધું સ્થાપના કરેલી છે. આ વ્રત રહી છે જીવંતિકામાનું, બરોબર ને?
જીવંતિકામા નું વ્રત લેવાનું હતું, છોકરો એ છે ને નાના છોકરા બાળક માટેનું હોય એટલે.
એ હું કામ લેવા એ તો કે બાળકો માટેનું હોય એમ ને?
હા, એટલે હું રહીશું કે જીવંતિકામાં યુગભાઈને સ્વસ્થ, નિરોગી અને લાંબુ આયુષ્ય આપે એ માટે. જીવન
બરોબર, યુગભાઈ માટે રહી છો, સરસ. તો જીવંતિકામાનું વ્રત લીધું છે એટલે સવારનું હું પૂજામાં શું કર્યું?
જેમ વાર્તા કરી, દીવા ધૂપ કર્યા, થાળ ધર્યો, પછી થાળમાં જે રવો ધર્યો હતો ને એની જ પ્રસાદી અત્યારે બપોર લીધી, બાકી કાંઈ નહીં. સવારમાં ફરાળી ચેવડો પણ એ તે મોળો, હા એવું જ તે.
એટલે ટૂંકમાં કંઈક સફેદ સફેદ ખાવાનું હોય એવું હોય ને?
બાકી પીળું કાંઈ વસ્ત્ર અડવાનું નહીં, પીળું કાંઈ પહેરવાનું નહીં, એટલે બધું ઘરેણું બધું કાઢી નાખવાનું.
જીવંતિકામાના વ્રતમાં એવું છે કે કાંઈ સફેદ સફેદ બધું ટૂંકમાં ખાવાનું અને પીળું કાંઈ વસ્ત્ર કે પીળું કાંઈ પહેરવાનું નહીં, એવું હોય ને?
પીળું ઘરેણું કાઢી નાખવાનું બધું.
ઘરેણું નહીં પહેરવાનું.
નહીં, લાલ વસ્ત્ર ધારણ કરવાના, એટલે મેં આખા લાલ વસ્ત્ર ધારણ કર્યા છે.
આખી લાલ લાલ થઈ ગઈ છે એટલે હાડી લેવરાવી, પણ કાનમાં જ પહેરવું જોઈએ ને, કાનમાં નથી પહેર્યું, દાણો નથી પહેર્યો.
હા, કાંઈ નહીં હોય, બધું પીળું હોય ને ઘરેણું, એટલે એ બધું આજનો દિવસ બધું કાઢી નાખવાનું હોય.
સારું રહી ને એ ટૂંકમાં રહી એને પુગાય.
એ મારે રહેવું હતું ને કીધું એટલે રહી યુગ માટે.
સારું ભાઈ, રહી એને પુગાય, બીજું તો બધું ઠીક છે.
ના, એટલે એવું નહીં, યુગ માટે રહેવું તો જોઈએ ને, બધા રહેતા હોય. યુગનું વ્રત કરવું જોઈએ ને, પેલા તમારી હાટું કર્યા, હવે યુગ હાટું વ્રત બધા.
હવે મારે હાટું નહીં કરવાના.
નહીં, આવું પૂરું.
આવું છે ભાઈ.
સવારે તમે તો અમરેલી વીએ ગયા હતા, પછી અમે નાહી ધોઈને માતાજીની વાર્તા, પૂજા પાઠ મેન ફૂએ કર્યું. ફૂએ, આ ફૂએ વાર્તા સાંભળી.
સાંભળી કોણે? મમ્મીએ. ઘરે કોઈ બીજા જ નહોતા એટલે મમ્મીને જ સાંભળવાની હોય ને.
હા, તે ફૂએ જ સાંભળે ને, તમે તો નકરી થોડાક હાલો, જેન્ટ્સ નો અલાઉડ નહીં. સાંભળી શકે એવું નથી, પણ તમને ઇન્ટરેસ્ટ હોય ન હોય એટલે કોઈને કહેવાય નહીં. ફૂએ સાંભળી હતી વાર્તા અને પછી પૂજાને એવું કર્યું ને કામકાજ કર્યું ને હવે માતાજીના ગીત ગાઈ છે નિરાંતે. આખો દી આનંદ વાર્તા એમ કે આજનો દિવસ આનંદ, ક્રોધ નહીં કરવાનો અને કોઈની નિંદા નહીં કરવાની, સારું સારું બોલવાનું. હા, એટલે માતાજીના ગીત ગાવાના અને આખો દી માતાજીના નામ લીધા રાખવાના, ભક્તિ કરવાની. બધાને thank you કે અમારા રોજ વિડીયો જોવો છો, લાઈક કરો છો, એ બદલ આભાર અને આમ નામ સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
હજી આપણે 100K સુધી તો પૂગવાનું જ છે, તો સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ ન કરી હોય તો, કારણ કે વધારે મારા વ્યુઅર છે ને સબસ્ક્રાઈબર નથી, એટલે સબસ્ક્રાઈબ પહેલાં કરી નાખજો આપણી ચેનલને અને લાઇક કરી દેજો ભાઈ.
હા, સબસ્ક્રાઈબર વધારવા.
બાકી તો અમારો કલરનો ડિફરન્સ તમે જોઈ શકો છો, કાનુડો કાળો કાળો અને રાધા છે ગોરી ગોરી. હવે આ કંપની ફિટિંગ છે, આમાં તો કાંઈ સુધારો વધારો થાય નહીં.
આ
બરોબર ને? કબૂલ?
મેં એક્સેપ્ટ કરી લીધું છે હવે.
એક્સેપ્ટ કરી લીધું છે. મેં એને કરી લીધી છે, એણે મને કરી લીધો છે. તો ભાઈઓ અને બહેનો, પપ્પાનો સુવિચાર લેવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ આપણે પપ્પાનો સુવિચાર લઈ લઈ. પપ્પા, આજનો સુવિચાર?
પેલા જય માતાજી બોલો.
જય માતાજી.
આજનો સુવિચાર છે, તર્ક લગાવ્યા કરે એ બુદ્ધિવાદી અને તર્કને ઝડપી લે એ બુદ્ધિશાળી.
એ બુદ્ધિશાળી, વાહ વાહ. બાકી કેમ હતું આજનું બપોરનું ભાણું?
આજનો બપોરનો જમણવાર તો છે ને, એવું જમવાનું આજ જે મળ્યું છે ને, એવું જમવાનું ક્યારે નથી મળ્યું. આજ સ્વાદિષ્ટ છે અને સોડમવાળું છે.
કુદરતી આજ મીઠું થયું છે.
જો ભીંડાનું શાક છે ને, અદ્ભુત બન્યું હતું આજ. રવો છે એને બદામની સાંઠ મારીને બનાવ્યો હતો, અદ્ભુત રવો બન્યો હતો આજનો.
હા,
એ પછી
ખરેખર આજ જે બન્યું હતું જમવાનું, હું વાત કરું હે ભાઈ, એકદમ મમ્મી તો હજી ઊભા નથી થવાનું નામ લેતા, એટલું સારું બન્યું હતું.
એકદમ સારું જ થયું તું. ધ્યાન રાખવું જોઈએ, કારણ કે હમણાં છે ને મોઢાનો સ્વાદનો થોડોક ત્યાગ કરવો એવું મારું માનવું છે, કારણ કે એ મોઢાનો સ્વાદ છે ને પછી તમને થોડોક નડે, કારણ કે વાયરાને લીધે.
એ વાત સાચી છે ભાઈ, અત્યારે આપણી પાચન ક્રિયા એકદમ મંદ હોય બાબા.
આ જ્યોતિભાઈને આ મહિનામાં જરાક છે થોડોક ડૉક્ટરે પ્રતિબંધ નહીં, ડૉક્ટરે જરાક થોડોક પ્રતિબંધ મૂક્યો છે ને, ડાયરિયા હતું એટલે ભાઈને ખવાતું નથી ને, એટલે એ આપણો જરાક થોડોક ઓલો ઈર્ષા કરે છે, વિરોધ કરે છે.
એ ભાત ઉપર છે ને એટલે આપણને એવું કહે છે. હા, વિરોધ કરે છે, ઈર્ષા કરે છે, પોતાને ખવાતો.
મારું એવું માનવું છે કે જીભમાંથી સ્વાદ અને જિંદગીમાંથી વિવાદ હંમેશા છોડી જ દેવો જોઈએ.
આલા ક્યાંથી લઈ આવીશું આવું નવું નવું? આ નવું નવું કેટલું બધું લઈ આવે છે યાર. અમે આ કપડામાં કેવી લાગે, લાલ લાલ બધું.
બાબા માસી હતા ને આપણે, એ આવા કપડાં પહેરતા.
હા, પણ આમ આખું અલગ જ લાગે, આખું લાલ લાલ.
હા, એમ થાય કે આ કોણ છે એમ થાય.
રાતે સામે મળ્યો હોય કોઈક બી જાય.
પછી ઓલા સાંડલા કીધા છે ને નાકે કાને.
બધાય સાંડલા કર્યા છે પાછા કાને ને આમ કોક બી જાય, કોક રાતે સામે મળી હોય કોક ગાડી મૂકીને વયો જાય, તું ગાડી હાકી લે, અમારે નથી હાંકવી. એ તને કહું,
લાલ કલર છે ને એ શક્તિનું પ્રતીક છે, એટલે એ માતાજીનો કલર છે.
શક્તિનું છે પણ કોક ગાડી મૂકીને વયું જાય.
કાળો કલર કોકે પહેર્યો હોય ને તો કોક બીન ભાગી જાય, લાલ કલર થી નો ભાગે. લાલ તો માતાજી જોગમાયાનો કલર છે.
હું હજી ફળિયામાંથી આવ્યો ને, આમ જો વરસાદ ચાલુ થઈ ગયો, અત્યારે ધોધમાર પડે છે ધીમે ધીમે. તો આજનો વ્લોગ અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.